લંગુબેન, તમારી ઢીંગલીને રમાડતા હું થાકતી જ નથી. હવાની બદબતાવું પણ એવી વાલી લાગે મારી બેટી, હુંકારોય કરતી નથી હો. કેવી ડાય છે તમારી ભાણકી, વાલી લાગે. મને એમ થાય છે કે આપણે હાટા કરી નાખી. મારા ગોગડિયાને તમે લઈ જાઓ ને તમારી ભાણકીને મને દઈ ગયો ને, એટલી વાલી લાગે છે તમારી ઢીંગલી. કા મારી દીકરી, મારી ઢીંગુડી, મારી બબલી, બબલી નામ પાડવું છે મારે. કા લંગુબેન? કેવી પણ ટગર ટગર જોવે છે. ઘડીક મારી બેટી આંખો બંધ કરે ને ઘડીક આંખો ખોલે. મારી બેટી, મારી ઢીંગુડી, મારી દીકરી. હા Gogdi ભાભી, હું તો એને જોઈને જ ખુશ રહું છું. મારી ઢીંગુડીને જોઉં ને તો હું મારું બધું દુઃખ ભૂલી જાઉં છું. એને જોયા કરું ને એટલે પછી મને કાંઈ યાદ આવતું નથી. હવે બધું એમ થાય છે કે હવે ગયું ઘરે, કાંઈ ટેન્શન લેવું નથી, ખાઈ પીને જલસા કરવા છે. તમે ક્યાં કોઈ મને કોઈ દી કાંઈ કહેવાના, સાજીવન હું અહીંયા રહું તોય. ઈ તો લંગુબેન, મેં તમને પેલા જ કીધું તું બાપા કે છે ને અમે તમને કોઈ દી કાંઈ નહીં કેવી, સુતાય જગાડવાના નથી તમને, બધાય તમને હથેળીમાં રાખશે. તમે અમથા ટેન્શન લ્યો. આવો પરિવાર તમને મળ્યો છે ને હું તમારે ટેન્શન લેવાનું હોય, કાંઈ બળતરા કરાય નહીં. મારે ભૂતડી હારે મળીને આવું કાંઈ પગલું ભરવું જ નહોતું. મને બહુ મારી નણંદનો જીવ બળે. મને એમ થાય બિચારીને હજી નવા નવા લગ્ન થયા, હજી દીકરી નાની થઈ, તોય કોઈને એમ ન છું કે હાલો આપણે લાડવા લઈને જાવી કે જબલું લઈને જાવી. સઠ્ઠીમાં આવ્યા ને તો છોડીને આ દીકરીને કોઈએ 50 રૂપિયા 100 રૂપિયા હાથમાંય ન દીધા. આવા કપાતરના પેટના હાહરિયા હોય બિચારી. હું મારી નણંદ કાંઈ વધારાની છે? એટલે જ મારે આવડું મોટું પગલું ભરવું પડ્યું, નકર તો હું કાંઈ એટલું બધું પગલું ન ભરત. પણ શું કરવું મારે? અને બિચારી મારી બેનપણી ભૂતડી એ તે કેટલો મારો સાથ દીધો છે. લંગુબેન હમણાં બહાર જાય ને તો એને ફોન કરવો છે અને ગોગડિયાને હુવરાઈ દેવો છે અને ભૂતડીને બધું પૂછવું છે હું હાલે ને હું નહીં. પણ લંગુબેન હોય એટલે ફોન તો કરાય નહીં, અને હું અવિયા જાય ને બહાર હોલમાં તઈ મારે ફોન કરવો છે. એકવાર બિચારા મારા સબસ્ક્રાઈબર વિડીયોની વાટ જોઈને બેઠા હોય, Gogdi બેન કેમ વિડીયો ન આવ્યો, તમે ફેસ રિવીલ ક્યારે કરવાના, રિયલ ફેસ ક્યારે બતાવવાના છો, તમે કયા ગામ રહ્યો છો, તમે શું કરો છો, તમારા પરિવારમાં કોણ છે, તમે બધા કમેન્ટ કરો છો ને, પણ મારે તમારા બધાયનો જવાબ દેવો છે કે હું કોણ છું, ક્યાં રહું છું, કે મારું ગામ કયું છે. મારા વાલા ફ્રેન્ડ, હું તમને બધા તમારા સવાલનો જવાબ હું તમને આપવાની જ છું, પણ ફેસ રિવીલ કરીશ ને ત્યારે હું તમને કહીશ કે હું ક્યાં રહું છું, શું કરું છું, કે મારા પરિવારમાં કોણ છે, કે બધે બધા એટલે બધા તમારા સવાલના જવાબ હું દેવાની છું ફ્રેન્ડ, પણ અત્યારે નહીં, હું ફેસ રિવીલ કરીશ ને ત્યારે, બરોબર? અને થોડુંક ઘરમાં ટેન્શન હોય ને એટલે મારા વાલા ફ્રેન્ડ હું વિડીયો નથી બનાવી શકતી, એટલે સોરી ફ્રેન્ડ. લંગુબેન, તમે બેહી બેહીને થાકી જાશો, આ ઢીંગુડીને હુવરાવી ગયો ને તમે આઈને હુઈ જાઓ. અને ગોગડિયા બટા, મારા દીકરા તુંય હુઈ જા, મારો દીકરો હાલ હવે તુંય થાકી ગયો હશ. જો શીબરી માસી ને આપણા બાન બધા હુઈ ગયા છે, જા તુંય હુઈ જા.
ભૂતડીને મારે ફોન તો કરવો છે, પણ લંગુબેન અહીંથી જાય તો હું એને ફોન કરું ને અને બધું પૂછું ને કે ન્યા હું હાલે ને હું નહીં, હું કરે ની હાહુ ને એમ બધું મારે જાણવું તો પડે ને. અને હવે છે ને એમ કેવું છે કે હવે આ નાટક પૂરું કરી નાખો અને હવે મારા નણંદને બિચારી નકર આમને મળતી ના થઈ જાહે. કેટલો એનો જીવ બળે, કેવા દુબળા પડી ગયા બિચારા બળતરા કરી કરી. ગોગડી ભાભી, મને એમ થાય છે કે મેં કાંઈક પાપ કર્યા હોય ને તો જ મારે આવા દી જોવા પડે, કારણ કે હજી મારી દીકરી નાની થઈ, મારી ઢીંગલી નાની થઈ, અને તોય તે મારા હાહુની બધા કેવું મારી હારે વર્તન કરતા હતા. એટલે મને એમ થાય મેં કંઈક પાપ કર્યા હોય ને તો જ મારે આવા દિવસો જોવા પડે. ગોગડી ભાભી, એવું કાંઈ ન હોય લંગુબેન, ઈ તમારા મનનો વેમ છે. ઈ એના સંસ્કાર જેવાના સંસ્કાર હોય ને એવું વર્તન તમારી હારે કરે. બાકી તમારા સંસ્કાર તો હારા છે ને. કયો તમે એટલું એટલું બધું સહન કર્યું તો હારા જ કહેવાય, નકર બીજી હોય ને તો રેત નહીં. હાચી વાત છે ગોગડી ભાભી તારી. અને લંગુબેન, મને તો છે ને હુરકી પહેલેથી જ ગમતી જ નહોતી, કારણ કે છે ને એની માં એવી હોય ને એવી જ માના સંસ્કાર હોય ને એવા જ દીકરીના સંસ્કાર હોય. પણ આ તો મારા ભાઈને વળી ગમી ગઈ હતી ને તો પછી કરી નાખ્યું. અને મારા ભાઈ હવે તો વ્યવહાર તોડવાની ના પાડે છે કે મારે વ્યવહાર નથી તોડવો, નકર એની માં કેટલી ખતરનાક છે, પછી એની દીકરીમાં શું લેવાનું હોય? જેવા માના સંસ્કાર હોય ને એવા દીકરીના સંસ્કાર હોય. લંગુબેન, આજ તો તમારા ભાઈને એમ કીધું છે કે આજ છે ને માર્કેટમાંથી છે ને તમે કંઈક સારો કંઈક ઠંડો કંઈક આઈસ્ક્રીમ લેતા આવજો ને આખા ઘર હાટું. કેટલી મેં ગરમી પડે છે ના, બહુ ગરમી થાય ને ગોગડીઓ કેદુનો આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ કરે. તે તમારા ભાઈએ તો એમ કીધું કે આપણે બધા રાતે કે આઈસ્ક્રીમ ને એવું ખાવા જશું ને શું કહેવાય ઓલું બદામ શેક ને એવું બધું પીવા જાશું કે ઠંડુ જેને જે ખાવું પીવું હોય ને એમ કીધું કે આજ રાતે આપણે જાશું આટો મારવા. આમથી નવરાત્રી છે તો આપણે ક્યાંય જોવાઈ ગયા નથી, તો ક્યાંક જોઈ આવી અને તમારું માઇન્ડ ફ્રેશ થાય ને મારું માઇન્ડ ફ્રેશ થાય. કંટાળી ગયા ઓલી ઝીણકી ને ઝીણીઓ તો બે દીથાના વયા જાય જોવા, અને હું કાંઈ આમાંથી નીકળી શકતી નથી. હા ગોગડી ભાભી, આપણે જાશું ક્યાંક જોવા. મારા ભાઈને કહેજે ક્યાંક લઈ જાય આપણને, નવરાત્રી જોવા જાશું આપણે. અને ડોશીમાં કેમ દેખાતા નથી હે ગોગડી ભાભી? હમણાંથી તું કઈ ટિફિન બિફિન દેવા જાતી નથી, નાસ્તો દેવા જાતી નથી. તો મમ્મી મને પૂછતા હતા, મેં કીધું મમ્મી મને ભૂલાઈ જાય ગોગડી ભાભીને પૂછવાનું, અત્યારે મને યાદ આવી ગયું ને એટલે કહું ડોશીમાં ક્યાં મરી ગયા છે? અરે લંગુબેન, ડોશીમાની તમે વાત જ પૂછો માં, ડોશીમાની મારે તમને હું વાત કરી, મારામાં રોજ એક ફોન આવે કે અમે ભૂત બંગલે બધા ભૂત ભેગા થઈને નવરાત્રીનું આયોજન કર્યું છે ને બધા ભૂત ઈ કે રાસ ગરબા લે છે ને પ્રસાદી ને એવું બધું આમ રાખવી છે, રાતે નાસ્તો ને બહુ બધા કે આરતી ને એવું બધા હારી બોલે ને કે ગોગડી તું આવજે એક દી બધા ઘરના ને લઈને. મેં તમારે હું બધાને માન નાખવા છે, માંદા માંદા પાડવા છે ને ભૂતની નવરાત્રી અમારે જોવા આવવું? મેં કીધું મને નો બીક લાગે, બીજા બધા બીવે નહીં મેં કીધું. એટલે ડોશીમાં હમણાંથી ગાયબ થઈ ગયા છે, એ નવરાત્રીમાં પડ્યા છે અને અહીંયા ભૂત બંગલે નવરાત્રીનું આયોજન કર્યું છે અને બધા ભૂત ભેગા થઈને નવરાત્રી કરે છે, ભેગા થઈને બધા છે ને રાસ ગરબા ને એવું બધું લેતા હશે, એટલે ડોશીમાં નહીં દેખાય નવરાત્રી સુધી લંગુબેન. Gogdi ભાભી, એક વાતનો અફસોસ મને હંમેશા રહે હો Gogdi ભાભી, કે તારી બેનપણીએ મારી હારે કેવું કર્યું, એને મારી જિંદગી હાવ બગાડી. Gogdi ભાભી, તે એને પરખી જ નહીં, અત્યાર સુધી તેના પારખા જ ન લીધા કે એટલી બધી ખતરનાક છે કે મારું જ ઘર ઉજાડી નાખશે, મારું જ ઘર ભાંગી નાખશે. તારી બેનપણી મેં આવી નહોતી ધારી Gogdi ભાભી, મને ઈ બહુ જીવ બળે છે. મને એમ થાય હાય સાંભળે ને તો મને રોવાનું મન થાય. બહુ જીવ બળે Gogdi ભાભી મને કે ભૂતડીએ મારી હારે કેવું કર્યું. દુશ્મને કોઈ દી કોઈ હારે આવું કોઈ ન કરે, દુશ્મન હારે કોઈ આવું ન કરે. અને ભૂતડીને તો હું મારી બેન જેવી માનતી હતી અને એને મારી હારે તો આવું કર્યું, મને ઈ થાય છે. તમને શું લાગે છે લંગુબેન કે મને ભૂતડી માથે દાજ નહીં સડતી હોય? કયો તમે? મને એમ જ થાય છે, એમ જ થાય છે કે મેં ભૂતડીએ મારી હારે કેવું કર્યું, મારી નણંદનું ઘર એને ઉજાડી નાખ્યું, એનું ઘર ભાંગ્યું. મને નહીં અફસોસ થતો હોય કે મેં ભૂતડી ઉપર ભરોસો કર્યો લંગુબેન? મને નહીં થતું હોય? મારોય બહુ જીવ બળે છે, શું કરવું મારે? હવે તમે સાના રહી જાઓ ને બાપા, આ તમારી ભાણકી હમણાં મળશે રોવા, સાના રહી જાવ હાલો. લંગુબેન, લંગુબેન, હું તમને ન કહી શકું કે મારી બેનપણી જેવી, ભૂતડી જેવી બેનપણી તો દુનિયામાં કોઈને નહીં હોય એવી મારી બેનપણી છે. એણે કેવડું મોટું રિસ્ક લીધું અને મારો સાથ દેવા માટે એણે બધું મેં કીધું ને એમ બિચારીએ કર્યું. પણ તમને સમય આવશે ને તઈ ખબર પડશે કે મારી બેનપણી કેવી છે ને અત્યારે હું તમને ન કહી શકું લંગુબેન. હારું Gogdi ભાભી, તો તમે મા દીકરો હુઈ જાઓ, હું ને ઢીંગલી ઓલા રૂમમાં હુવા વયા જઈ, અહીંયા આપણે બધા નહીં હમાવી. ના ના, નકર તમે મા દીકરી અહીંયા હુઈ રહો, અમે ઓલા રૂમમાં વયા જાવી, નકર અહીંયા બધા આપણે હુઈ રહેવી. ના ના Gogdi ભાભી, મારી ઢીંગલી ભલે અહીંયા હુતી અને ગોગડીઓ ને તમ તૈણે અહીં હુવો, હું ઓલા રૂમમાં વહી જાઉં ઝીણકી પાસે હુવા હો. હાલે હવે હુઈ જાને, ક્યાં રૂનો બેઠો છો ખબર નથી પડતી. મારા બેટાને હુવાની તો કઈ ખબર જ ન પડે, કઈ કઈ મરી જાય. હુઈ જા સાન મનીનો હાલ તો. લંગુ બેને વૈયા ગયા, ગોગડીઓ હુઈ ગયો ને ઢીંગલી ભલે આયા રે. ઢીંગલીને હમણાં હું ઘોડિયું લઈ આવીને એ નિસકાવીશ ને ઘડીક એટલે છે ને ઢીંગલી હુઈ જશે. અને હું છે ને ફોન કરું ભૂતડીને, એ શું કરે છે હું નહીં, કેમ હાલે છે કેમ નહીં, બધી વાત તો પૂછી લઉં એને. આ ભૂતડી પાછી ફોન ઉપાડે તો સારું, ઉપાડ્યો તો ખરા લે. હાલો ભૂતડી, શું કરે છે એલી તું? અને ન્યા બધું કેમ હાલે છે?
હરખું દાલે છે ને? ઠીક. તને કોઈ હેરાન નથી કરતા ને? હા, તું તો અહીંયા બદલો લેવા ગઈ છો, તું થોડી હેરાન થા. અને તારો ઘરવાળો તારી આરે છે, પછી તાર શું ઉપાધિ હોય? પણ એમ નહીં ગાંડી, હું તને એમ કહું છું કે હવે પછી આ કેટલાક દી લાંબો હકાવો છે, હવે પછી એન્ડ લાવી દેવાય ને. મારા નણંદનો જીવ બળે ને મારું કાળજું બળે. એ રોતા હતા હમણાં, કેવા રોતા હતી કે તારી બેનપણી મારી યાર કેવું કર્યું, દુશ્મન આરે આવું કોઈ ન કરે, કેવું મને કહેતા હતા ને મારું તો કાળજું બળતું હતું, પણ હું શું કરું? અત્યારે હું એને કહી ન શકું કે મારી બેનપણી જેવી ભૂતડી તો કોઈ, ભૂતડી જેવી તો કોઈ હોય જ નહીં એમ. પણ હું શું કરું, મારે અત્યારે સાંભળવો પડે. હા, એ હમણાં અહીંયા જ હતા, રોતા હતા, એટલે પછી મેં તને ફોન કર્યો. હા બસ, હવે બે દીમાં જ તે પૂરું કરી નાખો, સુધરી ગયા ને હાવ? ઠીક, હવે કોઈ દી લંગુબેનને હેરાન નહીં કરે ને તો વાંધો નહીં. લે, બેમાંથી એકેય માં દીકરો? ઠીક, તો વાંધો નહીં. આ શું પ્લાન હતો? ઠીક, દારૂનો ને એવો. ઠીક, હજી શરૂઆત કરવાની. હા તે વાંધો નહીં. હવે પછી મને જીવ બળે, બહુ ન હેરાન કરતી. હા તે તને સારું લાગે એ કરજે, બીજું હું ગાંડી. હા હા, આજ તો આમ નવરાત્રી જોવા જવાના છે. તું જાસ કે નહીં? હા, એ તો તું તાર ઘરવાળાને લઈને વહી જાતી હોય ને. ઠીક, એકવાર ભાગી ગયા તા મા દીકરો? ઠીક, પછી પકડી આવ્યા. ઠીક, લ્યો, હથવારો હોતન મળી ગયો? લે બોલ, ન્યા કોણ તને હથવારો મળી ગયો? ઠીક, ન્યા બાજુમાં રહે છે ઈ? ઠીક, શું નામ છે એનું? કલુટી. હા તે હારું, તને તો કલુટી મળી જ જાય, ભૂતને પીપળા મળી જ જાય ગાંડી. ઠીક, હારું હાલ, એટલે જ મેં ફોન કર્યો તો મેં કીધું શું કરે શું નહીં. હા તે વાંધો નહીં, હાલ હું મૂકું હો, નકામું કોકનું કોક આવી જશે ને મારે પછી હેરાન થવાનું થાય તાર ડોહો. મૂકું. એ હા. તે હવે હું ધારી છે, હું તને બે હાથ જોડીને પગે લાગુ ને તારા ઘરવાળાની પગે લાગુ ને આ બાજુવાળી કલુટીની પગે લાગુ, તમે બધાય હું ધારી છે? આ મારા ઘરને તમે ધર્મશાળા બનાવી દીધી. અમારા ડોશીમાનું ઘર છે, મારા મમ્મીના મમ્મીનું ઘર ને ભાભણ ડોશી અહીં રહેશે ને તમે ધર્મશાળા બનાવી દીધી છે. દારૂના બાટલા ને પાણીના બાટલા ને બોટલો ફોડી છે. હું તમને બધાયને પગે લાગુ, તમે બધા અહીંથી વયા જાવ કે અમને જવા દ્યો હવે. એ કાળિયા કલુટા, તને તો મારી મારીને પાડી દેવાનું મન થાય છે ને અત્યારે મને એમ થાય ટીકે ને પાટે તને મારી મારી ધોઈ નાખો, એટલી બધી તારી માથે દાય ચડે છે મને. આજ તો મેં વધારે પડતો દારૂ પી લીધો છે અને હજી મારે પીવાનો શરૂ જ છે, અને પછી મારે જવાનું છે પોલીસ સ્ટેશને કેસ કરવા. અને તને છે ને <laughs> જેલના જેલના હરિયા ગણતો કરી દેવાનો છે તને ને તારી માને, કાળિયા કલુટા. ભૂતડી, મેં એવા તો હું પાપ કર્યા અને મેં તારું હું બગાડ્યું તું મારી હારે આટલો બધો બદલો લેશો? હવે હું મરી જઈશ હો દવા પીને. કા મને દારૂનો બાટલો એક દઈ દે લાય. તે મારું તો કાંઈ નથી બગાડ્યું કાળિયા કલુટા, પણ મારી બેનપણી છે ને એની નણંદની તે જિંદગી બગાડી છે તારી માએ ને તે. અને તારી માએ એને બિચારીને કોઈ દી હક લેવા દીધું નથી, કોઈ દી તે હક નથી લેવા દીધું. કાળિયા કલુટા, તને ઈ કાળી હતી એટલે નહોતી ગમતી? તું ક્યાં ધોળો મુવો છો? તું કાળો છો, ડામરનો ટુકડો, અને તારે ધોળી વહુ જોતી હતી? હે કાળિયા કલુટા, તારામાં શું લેવાનું છે? કઈ કાઢ લેવાનું નંગ જેવા. હું તને પગે લાગુ છું, હું તને રોજ પગે લાગુ છું કે હવે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે, હું કોઈ દી લંગુને હેરાન નહીં કરું, પણ તું પોલીસ સ્ટેશને ફરિયાદ ન કરતી, નકર હું મારે છે ને જીવવા જેવું નહીં રે. ભૂતડી, હું તને પગે લાગુ છું અને તું આ બધા ભવાડા બંધ કર. તું આ બાજુવાળીઓની બોલાવસ ને ઈ દારૂ પીવે છે, તારો ઘરવાળો અહીંયા કેદુનો રેશે અને ઘરમાં તે કાંઈ વસ્તુ વધવા નથી દીધી, બધું વેચી નાખ્યું, કાંઈ વધવા નથી દીધું, એક રૂપિયો નથી રહેવા દીધો. માં દીકરો ભાગી ગયા તા, અહીંથી વૈયા ગયા તા, તોય અમને ગોતી લીધા. હવે તું અમને અહીંથી જવા દે કા તું વહી જા. કાળિયા કલુટા, તારે તો અમથુંય જીવવા જેવું નહીં રે, કારણ કે હવે તારી જિંદગીમાં મેં કાંઈ રહેવા નથી દીધું. તારી વાડી છે ને તે કાલ તો હુઈ ગયો તો ને તો તારી સહી લઈ લીધી, મારા નામે મેં કરી લીધી. તારા જેટલા ઘર છે, જેટલી પ્રોપર્ટી છે ને એ બધું મેં મારા નામે કરી લીધું છે. હવે તું રોડે રખડતો થઈ જા, હવે તારી વાહે કાંઈ વધવા નથી દીધું મેં, કાળિયા કલુટા.
અય ભૂતડી, જાવા દેની એની હવે કાળિયા કલુટાની એક પાટું મારીને.
કાળિયા કલુટા, એક વાત કહું તને? મેં તારી હાટુ એક છોકરી ગોતી છે. આ તમારા ડોશીનું ઘર છે ને આવડે આવડે સામે રેસ આવડે આ છોકરી, તો તારી એના હારે ઘરે ઘૂસ બોલ, તારી યાર મેચિંગ થઈ જાય, કલર બેયનો મેચિંગ થઈ જાય. કાળિયા કલુટા, તો હું ને મારો ઘરવાળો તારું ઘર ઘરણું કરાવતા જાય. અમથું તારું નામ તો મેં કાળિયો કલુટો પાડ્યું જ છે અને એનું નામ એ કલુટી છે, અને કલુટો અને કલુટી કેવી જોડ જામે, કરી લે ને ભલા માણા. ઊભો રહ્યો કાળિયા કલુટામાં થોડોક દારૂ છે ને હું પછી પી જાઉં ને પછી મને મજા આવે તને બધું કહેવાની. તું હવે સાની નો રે, હવે તારે છે ને હવે તારે રોવાનું નથી કાળિયા કલુટા. તો હું કરું હું ભૂતડી, હું કરું હવે? મારે રોવા સિવાય મારે કાંઈ ઓપ્શન જ નથી. મારું હવે આ દુનિયામાં કોઈ છે જ નહીં. મારો બાપે મારો સાથ નથી દેતા, મારી બેને મારો સાથ નથી દેતા, અને પછી મારા ફઈ છે ઈ સાથ નથી દેતા, ભાભા છે ઈ સાથ નથી દેતા. એક મારી હારે મારી માં છે અને એક આ ભાભો ને ડોશી રે ઈ. અને મારી માને તે ક્યાંય ની નથી રહેવા દીધી. મારી માં માંદી પડી ગઈ ઢહડા ઢહડાવીને ઢહડીને. હજી દિવાળીને ભવની વાત છે ને તો તે મારી માં પાસે બધુંય દિવાળીનું કામ કરાવ્યું. ભૂતડી, હવે તો રહેમ કર, હવે તો કર, તને પગે લાગવી અમે હવે.
કાળિયા કલુટા, તારો સાથ કોણ તારો બાપ દે? તારા લખણ દેવા, તું તારા લખણે ભોગવ, તારા તારા કર્મનું ફળ તને મળે છે. કાળિયા કલુટા, તારી માને કેને જાને કઈક દઈ જાય ખાવાનું, ભૂખ લાગી છે મને ને કલોટીને ને મારા ઘરવાળાને. જા, તારી માને બોલાવતો જા અહીંયા, એમ કે ખાવાનું દઈ જા, હાલ મને ભૂખ લાગી છે, નકર હું હમણાં છે ને પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ કરું છું. <laughs> કેવો કાળિયો કલુટો, કેવો પસ્તાય છે અત્યારે. હવે કોઈ દિવસ ઈ લંગુને હેરાન નહીં કરે. આ કાળિયા કલુટા ઊભો હું જા દોડવા માંડ. હજી ઊભો છે કાળિયો કલુટો. મારી કડ ભાંગી નાખી મમ્મી, અહીંયા હાલો તમે, મારી કડ ભાંગી નાખી આ ભૂતડીએ. મમ્મી, મને બોટલ મારી.
હું છું મારા દીકરા, તને હું છું, કેમ પડી ગયો?
મમ્મી, આ ભૂતડીએ મને ફરફરતી બોટલ મારી, કેવી કડમાં વાગી ગઈ. મમ્મી, હવે ઊભો નહીં થઈ શકું. હાલો તમે મને રૂમમાં લઈ જાઓ તેડી, ડોક્ટરને બોલાવવો પડશે.
તારું નખો જ જાય ભૂતડી, તું ક્યાંય સુખી નથી થવાની. મારા છોકરાને તું એટલો બધો હેરાન કરે છે, એને તું મારશો અને હવે તે જીવ લીધો છે, અમને મા દીકરાને મારી નાખી એમ કર હવે તું.
ડોશી, એ ડોશી, હજી તો આ ટ્રેલર છે, હજી તો પિક્ચર બાકી છે. બોટલ જ મારી, હજી તમને બે માં દીકરાને ભડાકે દેવાના. ડોશીએ તો તમને ભડાકે નહોતા દીધા, પણ મેં તો બંદૂકો મગાવી જ છે, બેન મૈન નાખવાના છે, જીવતા નથી રહેવા દેવાના. જોવો ને તમે.
એ મર તારો લાડવો સોળું, હું હવે તારથી ગળે આવી છું. હવે મારે મરી જાવું છે, જીવવા નથી દેતી તું અમને, હક નથી લેવા દેતી, ધરાઈને ધાન નથી ખાવા દેતી, કઈના દુખાવા વધારે થઈ ગયા મને. દિવાળીનું બધું મારી પાસે કામ કરાવ્યું, ત્રણેય ટક મારી પાસે રંધાવા, રહોડું સાફ કરાવસ, લુગડા ધોરાવસ, તારા લુગડા મારે ધોવાના, તારા ઘરવાળાના મારે ધોવાના. હવે તો અમે ગળે આવ્યા છે. હાલ બટા આપણે હાલ, મારા દીકરા રૂમમાં લઈ જાવ ને પછી ડોક્ટરને બોલાવો. હાલ.
ડોશી, તારો લાડવો તો હું સોળવાની, તું તો હજી નાની છો, મારે નથી મરવાનું. પેલા તો તારે મરવાનું, પછી હું તારો લાડવો સોળીશ હો. લાવી છે તારે રૂપાળી હે ડોશી? એ ડોશી, લંગુ કેવી હતી?
મારી લંગુ તો લંગુ હતી. અત્યારે મને ડગલે ને પગલે મારી લંગુ, મારી દીકરાની વહુ લંગુ મને યાદ આવે છે. તો તારું તો એની પાસે કાંઈ ન આવે એવી મારી દીકરાની વહુ લંગુ હતી.
હવે તને તારી લંગુની કદર થઈ ડોશી? અત્યાર સુધી તું ક્યાં મરી ગઈ હતી? ક્યાં મહણિયમ વહી ગઈ હતી ડોશી? તને તઈ લંગુની યાદ નહોતી આવતી? તું એની ઉપર અત્યાચાર કરતી હતી, એને મેણા બોલતી હતી, એનું રાંધેલું ખાતી નહોતી, તઈ તું ક્યાં મરી ગઈ હતી ડોશી? અને હવે તને લંગુની કદર થઈ ડોશી?
લંગા બટા, ભૂતડીને હું ન પોગી શકું મારા દીકરા. મને એવું હતું, એવો ફાકો હતો કે હું છે ને બધાને પોગી રહું, પણ આ ભૂતડી છે ને મારી માં નીકળી માં. ભૂતડી, તારી એક્ટિંગ થોડીક ઓવર થઈ ગઈ તારી ડોહી. કોકને એમ થાય કે તું દારૂ નથી પીતી, એમને એક્ટિંગ કરે છે એવું લાગે. ઓવર એક્ટિંગ કરતી હતી ભૂતડી.
ઓવર એક્ટિંગ નથી થઈ ગઈ. તમે આ દારૂના બાટલામાં પાણી ભરીને લાવ્યા છો ને એટલે થોડુંક તો દારૂની અસર આવે જ છે ને. મને એમ થાય પાણી પીવું તો એમ થાય મેં દારૂ જ પીધો છે. એટલે મારામાં જૂનું આવતું, બોલવાની મજા આવી ગઈ, નાટક કરવાની મજા આવી ગઈ. તો આ કલુટી પાછી મને શું કે, ઈ કે તમે શું કામ આવ્યા છો? મેં તો મેં બદલો લેવા આવ્યા છે ને થોડુંક નાટક કરવા આવી હતી કે મને બહુ નાટક કરવું ગમે, હું ડ્રામા કંપનીમાં મારે કામ કરું. તમે કે તમારા ડ્રામા કંપનીમાં મન રાખો ને. મેં તો હવે પિક્ચર પૂરું થવા આવ્યું છે. મેં તો બસ એન્ડ છે. તે કે વાંધો નહીં, આજનો દી તો બોલાવો. તે કલુટી મેં હાલ મર તું તે.
હવે મારે ગોગડીને કેવું જોશે કે હવે આ સીધીના થઈ ગયા છે અને હવે આપણે એન્ડ કરી નાખવી. અને એ મને કહેતી હતી, આજ ફોન આવ્યો ને એટલે કે હવે આપણે એન્ડ કરી નાખવો છે, હવે પૂરું કરી નાખો બધું, નકર ઈ કે આ લંગુબેન અડધા થશે, એને બિચારા લંગુની બળેતા થાય છે. તો હવે છે ને આપણે આપણા ઘરે વયા જાય અને આને બધાને જ્યાં મહણી એમ જવું હોય ત્યાં જાય, બરોબર ને?
હા, એમ જ કરાય ને. હવે નો આ કોઈ દી નામ ને લંગુનું હવે નામ નો લે ને બે હથેળીમાં રાખશે. હવે લંગુને કાંઈ કોઈ દી કાંઈ ઊંચા અવાજે બોલશે નહીં ને, કારણ કે ભૂતડી તેને ભાન જ એવડી કરાવી છે. તું જોતો ખરી કેટલા બી ગયા છે તારથી.
સારું તે હાલો, તો તમારે બધારે મને બહુ મજા આવી અને આવજો તમે મારા ઘરે. હવે હું મારા ઘરે જ આવું છું. તમારે તો હવે આ ડ્રામા કંપનીનું કામ તો પૂરું થઈ ગયું? હા હો, એ તો પૂરું થઈ ગયું, પણ હજી અમે હાનના નીકળશું. હજી હું ગોગડી હારે વહીવટ કરી લઉં, Gogdi હું કે હું નહીં, અને પછી અમે નીકળી જઈશું. કા સારું તે હાલો, તમે આ દારૂના બાટલામાં પાણી ભરીને લાવ્યા હતા ને તો મને તો એવી જ ફિલિંગ આવે છે કે મેં તો હાસો જ દારૂ પીધો, મજા જ આવી ગઈ. હવે મારે ઘડીક સુઈ જવું જોશે એવું લાગે છે મને.
હા, હુઈ જા જા ઘડીક હવે, તુંય થાકી ગઈશ બોલી બોલી, નાટક કરી કરી.